સરકારી ભરતીની વાત હોય અને કોઈ બખેડો ન સર્જાય તો એનું નામ કદાચ ગુજરાત ન હોય એવું લોકોને લાગવા લાગ્યું છે, કારણ કે બખેડા વગર એક પણ ભરતી આ રાજ્યની સરકારના કોઈ વિભાગોમાં થઈ હોય એવું મારા ધ્યાને છેલ્લા આઠ વર્ષમાં નથી આવ્યું. આપણે વાત કરવી છે પીએસઆઈ ભરતીની એક એવા છબરડાની કે જેમાં એ ઉમેદવારનું કહેવું છે કે હું તો આઈપીએસ હસમુખ પટેલના કહેવા પ્રમાણે જીસીઈઆરટી ભણતો હતો, એના કોર્સ પ્રમાણે બધું વાંચતો હતો અને પીએસઆઈની ભરતી પરીક્ષા આપવા ગયો ત્યારે ખબર પડી કે આ હું ભરાઈ ગયો. હા, આપનું નામ શું છે?
અલ્પેશ સરસિયા સર,
જી અલ્પેશભાઈ, આપ ક્યાંથી?
અમરેલીથી.
અચ્છા, પીએસઆઈની ભરતી માટેના પ્રશ્નની તમે જે વાત કરતા હતા, શું છે મામલો?
એમાં એવું છે કે હસમુખ સરે એવું કીધેલું કે જીસીઈઆરટી એનસીઈઆરટી વાંચો, બરોબર? અમે જીસીઈઆરટી એનસીઈઆરટી વાંચેલી, પણ જે માસ્ટર આન્સર કી આવી છે પીએસઆઈની, એમાં એકસો ને ત્રેપન નંબરનો ક્વેશ્ચન જે છે એમાં પૂછવામાં આવ્યું છે કે બંધારણ સભાએ ભારતનું બંધારણ ઘડવા માટે કેટલી બેઠક કરી છે, જેનો આન્સર જીસીઈઆરટી પ્રમાણે એકસો સાસઠ બેઠકો આવે છે, બરોબર? એનું બી હું પ્રૂફ આપી દઉં કે સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ પ્રકરણ નંબર પંદર, એમાં પાના નંબર એકસો છ ઉપર આપેલું છે કે એકસો સાસઠ બેઠકો કરવામાં આવી છે, છતાં આ લોકોએ આન્સર આપ્યો છે અગિયાર. તો એ તો ગેરવ્યાજબી કહેવાય ને સર, કે ભાઈ તમે કહો છો જીસીઈઆરટી વાંચો, એનસીઈઆરટી વાંચો, અને એનસીઈઆરટી પ્રમાણે જીસીઈઆરટી પ્રમાણે અમે તૈયારી કરીએ.
નહીં, એ તો પણ તમે ગમે તે કોર્સ વાંચ્યો હોત તો બંધારણની બેઠકો તો એ આંકડો તો સેમ જ રહે, તો એ લોકો અગિયારનો આંકડો કેમ કહે છે?
હા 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 તો સેમ જ રહે. તો પછી આ લોકો તો આ લોકોને ખબર નહીં હવે એ શું માને છે શું નહીં. એકચ્યુઅલીમાં સત્ર આવે છે, એનસીઈઆરટીમાં સત્ર લખ્યા છે કે અગિયાર સત્ર થયા છે, તો સત્ર અને બેઠકમાં તો ફરક હોય ને સર. મારો કહેવાનો મતલબ એ છે કે બેઠકો પૂછી છે તો બેઠકોનો ઓપ્શન આવવો જોઈએ, આન્સર આવવો જોઈએ.
હમ
બસ, તો મારો એ જ છે કે ભાઈ આ ક્વેશ્ચન રદ થવો જોઈએ.
પણ તમે ઇસ્યુ રાઇઝ કર્યો ખરો?
હા, કર્યો તો સર, મેં કર્યો તો. આપણે જ્યારે વાંધા અરજી આવવા નાખવાની આવે તો મેં વાંધા અરજી બી નાખેલી, પણ એ લોકોએ કોઈ જવાબ એમાં સુધારો નથી કરેલો.
હમ હમ તમને રિવર્ટ મળ્યો એનો?
ના ના સર, કશું નહીં મળ્યું.
વાંધો અસ્વીકારનો જવાબ પણ નહીં?
નહીં નહીં, કશું જ નહીં મળ્યું સર.
એટલે વાંધો આપી દો, અમને મજા આવે તો મજા કરીશું ને ફાવે તો કરીશું, એવું થાય?
એ જ થયું ને સર કે ગણિત રિઝનિંગના બે ક્વેશ્ચનમાં બી ભૂલ છે, છતાં બી એ લોકોએ એવું જ રાખ્યું છે, એના પ્રમાણે જ આન્સર રાખ્યો છે. આમાં બી એવું જ કર્યું છે.
પણ માની લે બે પાંચ પ્રશ્નની ભૂલ હોય તો શું ફેર પડી જાય?
ફરક પડે ને સર, એક એક દોઢ દોઢ માર્ક્સથી રહેલા મેં જોયા છે. મારે સીસીબીમાં કટ ઓફ સિત્તેર અટક્યું છે અને મારે અડસઠ પોઈન્ટ પાંચ માર્ક્સ છે એમાં, તો બી હું દોઢ માર્ક્સથી રહી જ ગયેલો ગણાવું ને. મારે ના તો એ આવી ના તો બી આવી.
તો હવે આ ઘટનાને જોઈ અને આ ભરતી પ્રક્રિયાઓને જોઈ તમને શું લાગે છે, ગુજરાતમાં જે ભરતીઓ થાય છે એના વિશે શું કહેશો?
બસ, ભરતીઓ પારદર્શી રીતે થવી જોઈએ. પ્લસ બીજું કે તમે જેમણે પેપર કાઢ્યું છે એ થોડીક જવાબદારીપૂર્વક પેપર કાઢે, અને આટલા બધા ક્વોલિફાઈડના જો ઉમે જે અધિકારીઓ બેઠા હોય છે તો એમને તો થોડી ઘણી રિસ્પોન્સિબિલિટી બી લેવી જોઈએ. સરખી રીતે પેપર આવે છે, પેપર ચેક બી કરવું જોઈએ. મારું મતલબ કહેવાનો ભાવાર્થ એ જ છે કે પેપર કરેક્શન વગર, મતલબ ભૂલ વગરનું નીકળવું જોઈએ એમ.
એટલે અમને જે સવાલો ઉઠાવ્યા છે એનો બહુ સ્પષ્ટતાથી કહું કે એમના કહેવા પ્રમાણે જવાબદારીપૂર્વક ગુજરાતમાં પેપર નીકળતા નથી ભરતી માટેના. બીજું કે આપણે માનીએ છીએ કે તેઓ એજ્યુકેટેડ છે અધિકારીઓ, પણ એમના કહેવા પ્રમાણે અધિકારીઓ એજ્યુકેટેડ હોય તો આવી ભૂલ ન થવી જોઈએ. જેને આપણે નથી કહેતા ભણેલા ગણેલા ગધેડા જેવી વ્યાખ્યા, એ વ્યાખ્યામાં કદાચ આવતા હોય અને આ પ્રકારની સતત ક્ષતિઓ થતી હોય તો બની શકે. એટલે ઉમેદવારો ખૂબ સ્પષ્ટતાથી વાત નથી કરતા. ક્યારેક એઓને ઘણા બધા સવાલો છે, એમને જેમ કીધું એમ અમે ઇસ્યુ રાઇઝ કર્યા, અમને હજી જવાબ સુદ્ધા નથી મળ્યો કે તમારા આ વાંધાનો સ્વીકાર થયો, અસ્વીકાર થયો. ખેર, જવાબ દેવાની સિસ્ટમ ક્યાં છે અહીંયા? નમસ્કાર.